મિત્રો, ગુજરાતમાં અને ભારતભરમાં મુસાફરી દરમિયાન પ્રશ્ન અવશ્ય પૂછાવાનો, તમારી નાત કઈ, તમારી જાત કઈ, તમારો ધર્મ કયો, અને પેટા પ્રશ્નો પણ પૂછાવાના, તમારી અટક કઈ, વગેરે વગેરે. આ જે તમે ઉત્તર આપો છો પ્રશ્નોનો, એ આધારિત તમારી સાથે વ્યવહાર કરવામાં આવશે. કાં તો તમને સન્માન આપવામાં આવશે, અથવા તમારી સાથે અપમાનજનક વ્યવહાર કરવામાં આવશે, અથવા તમને સંપૂર્ણ સાઇડલાઇન કરવામાં આવે કે તમને એ લોકોમાં સમાવેશ કરવામાં ના આવે, દૂર રાખવામાં આવે. આપણી ઓળખ મોટાભાગે આ રહી છે, કયા સમાજના, કયા ધર્મના, કઈ નાતના, કઈ જાતના, કયા કુટુંબના, કયા ગોળના, કયા પરગણાના વગેરે વગેરે. કદાચ વ્યવસાય તમારો કયો છે, ધંધો કયો છે, એ પણ તમારી ઓળખને નક્કી કરી શકે. તમારી પાસે કોઈ કરિયર છે, કોઈ સિદ્ધિ છે, કોઈ પદ છે, કંઈ મોભો છે, એના આધારે તમને લેબલ આપવામાં આવે, આ લેબલોને આધારે તમને ઓળખવામાં આવે. મારા વાલા મિત્રો, આપણે જન્મથી જ આ જુદા જુદી જાતના લેબલો ભેગા કર્યા છે. આ લેબલો આપનાર પણ સમાજ છે અને આ લેબલો માટે તમારી ટીકા કરનાર પણ આ જ સમાજ છે. જ્યારે તમે જન્મ લીધો છે, નાના છો, તમારું અસ્તિત્વ મહત્વનું છે, તમારું સામાજિકરણ થઈ રહ્યું છે, તમે સમજી રહ્યા છો કે સમાજ શું છે, લોકો શું છે, સંબંધો શું છે, કેવી રીતે વ્યવહાર કરવાનો, કેવી રીતે બોલવાનું, કેવી રીતે ચાલવાનું, કેવા કપડાં પહેરવાના, આ બધું તમે શીખતા રહ્યા છો અને ધીમે ધીમે એને તમે આત્મસાત કર્યું છે કે જેથી તમારા જન્મ પછી તમે ધીમે ધીમે તમારું પોતાનું સ્થાન મેળવી શકો, તમારી જગ્યા તમે શોધી શકો. You find your own place somewhere. આ તમારા પ્રયાસો હોય છે. પણ આ શરૂઆતમાં તમારા અસ્તિત્વ માટે આ બધું જરૂરનું છે. પણ આ જે તમારા અસ્તિત્વ માટે શરૂઆતમાં જે જરૂરનું તમે કર્યું છે એ તમારો આખું ભવિષ્યને નક્કી કરે છે. આખા ભવિષ્યને તમારે આ લઈને ચાલવાનું છે. વાલા મિત્રો, આપણને ઘણા બધા લેબલો મળ્યા છે નાનપણથી, અને એ લેબલો આપણા વ્યક્તિત્વની જાણે કે ઓળખ હોય, એ લેબલો આપણી ઓળખ હોય. આ લેબલો કદાચ મારા અમુક પાસાને છતાં કરતા હોય, કદાચ આ લોકોની માત્ર ને માત્ર ઇમ્પ્રેશન કે ધારણા હોય, કદાચ આ લોકોમાં ફેલાયેલી અફવાને કારણે કોઈ લેબલ તમને મળ્યું હોય. આ લેબલો તમને સન્માન આપે, પણ સાથે સાથે એવા ઘણા લેબલો તમે મેળવો જે તમારા વ્યક્તિત્વને હણી શકે, તમારા જોશ હુમલાને હણી શકે, તમારા જીવનને ખૂબ જ ઊંડી રીતે પ્રભાવિત કરી શકે. તમે છો કોણ? તમે છો કોણ? તમારી સામાજિક ઓળખ એ તમે છો? તમારી કૌટુંબિક સમજ એ તમે, ઓળખ એ તમે છો? તમારો સ્વભાવ, તમારી અભિવ્યક્તિ એ તમે છો? તમારા વિચાર તમે છો? તમારી માન્યતા અને તમારા આદર્શ તમે છો? તમે છો કોણ? તમે છો કોણ? અને જ્યારે આ પ્રશ્ન આપણને સતત હેરાન કરે ત્યારે અમુક વખતે ઘણા ક્રાઇસિસમાં આવી શકે અને ઘણા લોકો માટે આ અસ્તિત્વનો પ્રશ્ન ઊભો થયો છે. આખી અસ્તિત્વવાદની જે ફિલોસોફી છે, એક્ઝિસ્ટન્શિયાલિસ્ટ ફિલોસોફી, એ આ અસ્તિત્વના પ્રશ્ન ઉપરથી ઉદ્ભવી છે. ઘણું બધું લખાયું છે અસ્તિત્વવાદ વિશે, ઘણા બધા ફિલોસોફર છે, ચલચિત્રો થયા છે. રાજ કપૂરના તમે જોશો ચિત્રો, ચલચિત્રો, તો એમાં આ જ અસ્તિત્વનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે આ જીવન છે શું, તમે છો કોણ, તમે છો એ કેમ છો, તમે જે નથી તે કેમ છો? અને આ જે આંતરિક ઉદ્વેગ, સંતાપ ઊભો કરે છે, સાથે સાથે તમારી ઓળખ માટેના પ્રશ્નો ઊભા કરે છે અને સતત તમે દોડતા રહો છો, દોડતા રહો છો, દોડતા રહો છો, તમારી એક નવી ઓળખ ઊભી કરવા માટે, તમારી સર્વ સ્વીકૃત ઓળખ ઊભી કરવા માટે. કારણ કે જે નકારાત્મક ઓળખો ઊભી થઈ છે તમારા વિશેની, પ્રસારિત થઈ છે અને એના લીધે તમે પોતે શાંતિમાં નથી. You are not at home with yourself. કેમ? કારણ કે તમને ખબર છે કે આ જે બહારથી મળેલી ઓળખ અને લેબલ અને અભિપ્રાયો કે માન્યતાઓ કે ધારણાઓ એ તમે નથી.
આ દુનિયા જે કે છે, પણ પ્રભુ આપણને શું કે છે? ગયા રવિવારે આપણે જોયું હતું કે આ સંસાર અમુક વર્ગના લોકોને કહે છે કે તમે નકામા છો, you are good for nothing. જ્યારે પ્રભુ કહે છે અંતરના દીન પરમ સુખી છો, શોકમાં ડૂબેલા પરમ સુખી છો, તમે સંતાપમાં છો એ પરમ સુખી છો, શાંતિના સ્થાપકો પરમ સુખી છો, જેઓને રંજાડવામાં આવે છે પરમ સુખી છો, જેને ભૂખ તરસ છે એ પરમ સુખી છો. એ આખી સંસારનો એક પ્રવાહ છે, એની સામે આ ઈસુનો પ્રવાહ વહ્યા કરે છે. સંસારના પ્રવાહમાં તમે અંદર તણાયા કરો છો અને પ્રભુનો જે પ્રવાહ છે એ તમને બચાવે છે. આજે એ ગિરી પ્રવચનની આગળની વાત આ રવિવારે આપણને સાંભળવામાં આવશે, આપણે સાંભળીશું. અને પ્રભુ ઈસુ શું કહે છે કે તમે ધરતીનું લૂણ છો. વાહ, તમે ધરતીનું લૂણ છો. લૂણ એટલે મીઠું, નમક, સોલ્ટ. આદિવાસી વિસ્તારોમાં એને ખાણા પર કહેવામાં આવે છે. તમે ધરતીનું લૂણ છો. આપણે વિચારીશું કે આ કઈ મોટી બાબત છે, એકદમ સાવ સસ્તી આ બાબત, સસ્તી વસ્તુ છે, બિલકુલ બધે જ મળી જતી વસ્તુ છે. આ એમાં મોટું શું છે, આમાં વિશેષ શું છે? મીઠું આપણે માનીએ કે એકદમ સસ્તી વસ્તુ છે, બધે જ એ ઉપલબ્ધ છે, એની કોઈ કિંમત નથી. તમને 10, 15, 20 રૂપિયે 1 કિલો મીઠું મળી શકે એમ છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, અત્યારે એ સુલભ છે, પણ વર્ષો પહેલા મીઠું એટલું સુલભ નહોતું. એને નાણાં તરીકે જે વિનિમય પ્રથા કહેવાય, એ વિનિમય પ્રથામાં નાણાં તરીકે એનો ઉપયોગ કરવામાં આવતો હતો. કિંમત, સોલ્ટ તમારું બધી વસ્તુઓની કિંમત નક્કી કરતું હતું અને તમને વસ્તુઓના બદલામાં એ ચૂકવવું પડતું હતું. સોલ્ટને, મીઠાને, લૂણને, નમકને ચૂકવવામાં આવતું હતું. હું અરુણાચલમાં થોડો સમય રહ્યો ત્યારે મેં જોયું કે હાથી છે એક અમુક ડુંગર ઉપર અઠવાડિયામાં એકવાર આવ્યા કરે. કેમ? કારણ કે એને સોલ્ટી રોક કહેવામાં આવતો હતો અને ત્યાં એ નમક ભેગું કરતું હતું. અને આમ જેમ આપણે અહીંયા આખલાઓ છે, એ આખલાઓ મિથુન એ લોકો કહે છે. લોકો મિથુન પાળે, ઘરમાં ના રાખે, જંગલમાં રખડ્યા કરે, પણ એ માલિકને પોતાના કયા મિથુન છે ખબર છે ને મિથુનને ખબર છે એમનો માલિક કોણ છે. તો અઠવાડિયે એ પોતાના ઘરે આવે અને એ માલિક એને મીઠું ખવડાવે અને એ જાય, પછી 4, 5, 6 દિવસ પછી એ પાછું આવે.
પ્રાણીઓને જરૂર છે, વનસ્પતિને જરૂર છે, માનવ જીવનને આ મીઠાની જરૂર છે, આપણા શરીરમાં પણ એ મીઠાની જરૂર છે. તમે કેમિકલી કોઈ પણ નામ તમને ખબર હશે, આપણે આમાં ઊંડે જતા નથી. જેમ પાણીને H2O કહીએ છીએ, મીઠા માટે એક રાસાયણિક નામ પણ છે. તો એ આપણા શરીરના જુદા જુદા જે તંત્રો છે, એ તંત્રોને ફંક્શન કરવા માટે આ મીઠાની ખૂબ જરૂર છે. આ મીઠું ઉપયોગમાં લેવાતું હતું ભૂતકાળમાં વિધિઓ માટે, કે જ્યારે આપણે ઘરનું ઉદ્ઘાટન કરીએ છીએ તો ઉદ્ઘાટનમાં, ગૃહ પ્રવેશમાં એનો ઉપયોગ કરવામાં આવતો હતો. અમુક વાર બલિદાનોમાં એનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને આપણા શાસ્ત્રમાં, બાઇબલમાં, જૂના કરારમાં એવા ઘણા બધા ઉલ્લેખ છે જ્યારે ધાર્મિક વિધિઓમાં મીઠાનો ઉપયોગ કરવામાં આવતો હતો. મારા વાલા ભાઈઓ અને બહેનો, માત્ર એ સ્વાદ આપે છે એટલું જ નહીં, એ વસ્તુઓનો સંગ્રહ કરે છે. આપણે જેમ અથાણામાં અને બીજી વસ્તુઓમાં રાખીએ એટલા માટે જ નહીં. ભૂતકાળમાં જ્યારે માંસનો સંગ્રહ કરવાનો હોય ત્યારે રેફ્રિજરેટર નહોતું, તો મીઠાનો ઉપયોગ કરવામાં આવતો હતો કે જેથી માંસ એ લાંબા સમય સુધી ટકી રહે, ઉપયોગી બની રહે. વિવિધ એના ઉપયોગો છે, વિવિધ એના ઉપયોગો છે. એટલે એને અમૂલ્ય ગણવામાં આવતું હતું. મીઠું અમૂલ્ય છે અને મીઠું અનિવાર્ય છે. જો શરીરમાં મીઠાની કમી આવે તો આપણું જે તંત્ર છે એ તંત્ર બરાબર ફંક્શન નથી કરતું, અને એટલા માટે મીઠાની ખૂબ જ આવશ્યકતા છે. બધા જ જે જીવો છે બધાને શરીરમાં મીઠું આવશ્યક છે ને આ મીઠું અંદર જાતે ઉત્પન્ન થતું નથી, એને બહારથી લેવામાં આવે છે. પ્રાણીઓ બહારથી લે છે, આપણે પણ બહારથી મીઠું લઈએ છીએ, જેથી અંદરનું જે તંત્ર છે એમાં આ મીઠું એનું કાર્ય કરતું રહે અને તંત્ર વ્યવસ્થિત ચાલતું રહે, મશીન યોગ્ય રીતે ચાલતું રહે. અને આ પ્રભુ કહે છે, તમે ધરતીનું લૂણ છો, અમૂલ્ય છો, અનિવાર્ય છો, અને તમારા અસ્તિત્વ માત્રથી એક સ્વાદ ઉમેરાય છે, સ્વાદિષ્ટ બને છે, જીવન સ્વાદિષ્ટ બને છે તમારા લીધે. તમારું કોઈ મૂલ્ય આંકી શકાય એમ નથી અને તમારી હાજરી અનિવાર્ય છે. મારા વાલા ભાઈઓ અને બહેનો, આ જેવી તેવી ઓળખ નથી, જેવી તેવી ઓળખ નથી. You are precious, you are lovable, you are worthwhile.
You are lovable, you are worthwhile, you are beautiful, you are indispensable. આ દુનિયા તમારા લીધે સુંદર છે. તમારી ગેરહાજરીમાં આ દુનિયામાં કંઈક ખૂટવાનું છે. માનવ જાતિમાં તમે નહીં હોય તો એ માનવ જાતિ માનવ જાતિ નહીં હોય. ભલે તમે એક વ્યક્તિ છો અને એક વ્યક્તિ એ 800 કરોડના જીવનમાં મહત્વનો ભાગ ભજવે છે. તમે ધરતીના લૂણ છો, અનિવાર્ય છો, અમૂલ્ય છો અને તમારી હાજરી માત્ર બધાને સુંદર બનાવી દે છે, બધું સ્વાદિષ્ટ બનાવી દે છે. અને પ્રભુ કે છે, પણ જો લૂણ અલૂણું થઈ જાય તો એને સલૂણું કરવું સારું. જ્યારે આ નમક, આ સોલ્ટ, આનું જે સત્વ ગુમાવી દે તો સત્વ પાછું આવશે ક્યાંથી? તમે તમારું સત્વ ગુમાવી દો છો તો તમે તમે રહેતા નથી. અને આ સત્વ કયું છે? તમારામાં રહેલું સત્વ કયું છે? લોકોએ આપેલા લેબલો નહીં, લોકોએ માનેલી ધારણાઓ નહીં, દુનિયાએ તમને જે ઓળખ આપી છે એ નહીં, પણ તમે જે પ્રભુએ ઓળખ આપી છે એ ઓળખ એક સત્વથી ભરેલી છે. એ સત્વ કયું છે? અને જો આ સત્વ તમે ગુમાવી દો છો તો તમે તમે રહેતા નથી. અને જો તમે તમે રહેતા નથી તો જેમ લૂણ અલૂણું થઈ જાય તો કામ વગરનું, એમ તમે પણ જ્યારે કામ વગરના બની જાઓ છો, સત્વ નથી તો કામ વગરના બની જાઓ છો, તો કામ તો પ્રભુનું કામ થતું નથી. પ્રભુના કામ માટે તમે કામના રહેતા નથી. એને ફગાવી દેવું જ રહ્યું અને લોકોના પગ તળે રોડી નાખવું જ રહ્યું. કારણ કે જે નમકમાં નમકપણું નથી તો એની કોઈ કિંમત નથી. તમે તમારું સત્વ ગુમાવી દો છો તો પછી પ્રભુ આગળ બહુ સુંદર વાત કરે છે કે તમે દુનિયાના દીવા છો. તમે દુનિયાના દીવા છો. વાહ! દીવાનો ગુણધર્મ છે પ્રકાશ આપવાનો. પોતે સળગે છે, બહાર આપે છે, બહાર પ્રકાશ આપે છે. પોતે સળગે છે, અંધારું દૂર થાય છે. પ્રભુ કહે છે કે તમે દુનિયાના દીવા છો.
તમારું કામ પ્રકાશ આપવાનું છે, તમારું કામ અંધકાર દૂર કરવાનું છે. પણ તમે કહેશો, હું એકલો દીવો શું કરીશ? એક જ દીવો પૂરતો છે અંધકારને દૂર કરવા માટે. એક દીવો પૂરતો છે અંધકારને દૂર કરવા માટે. અને જ્યારે અંધકાર વધારે અંધકારમય હોય ત્યારે એક દીવાની તાકાત વધારે ને વધારે બનતી જાય છે. જેટલું અંધારું ઘેરું એટલો પ્રકાશ એક દીવાનો ઘેરો બનતો જાય છે. અને તમે એ પ્રકાશ આપતા દીવા છો. દુનિયાને તમારી જરૂર છે, માનવજાતને તમારી જરૂર છે. અને એટલા માટે જ પ્રભુએ તમને મોકલ્યા છે કે જેથી તમારો પ્રકાશ ધરતી ઉપર પડતો રહે અને ધરતી હંમેશા પ્રકાશિત, પ્રજ્વલિત બની રહે. મારા વાલા ભાઈઓ ને બહેનો, ડુંગર ઉપર વસેલું શહેર ઢાંક્યું રહે નહીં. અને પ્રભુ પાછી એક બીજી ઓળખ આપે છે, ડુંગર ઉપર વસેલું તમે શહેર છો. લોકો જોઈ શકે આ શહેર છે, સુંદર શહેર છે, ભવ્ય શહેર છે, ઐતિહાસિક શહેર છે. લોકો દીવો સળગાવીને ટોપલા નીચે નથી મૂકતા. ટોપલા નીચે મૂકવાથી દીવાનું કામ થવાનું નથી. દીવો એટલા માટે છે કે એ બહાર પ્રગટ થાય. તમે બહાર પ્રગટો, તમારામાં જે સત્વ છે બહાર પ્રગટવા દો. તમારામાં જે કંઈક સુંદર છે બહાર પ્રગટવા દો. તમારામાં જે ભલમનસાઈ છે બહાર પ્રગટવા દો. તમારામાં જે કંઈક સદગુણો છે, મૂલ્યો છે, સિદ્ધાંતો છે બહાર પ્રગટવા દો. પર અંધકારથી ડરીને તમે ટોપલા નીચે સંતાઈ જાઓ તો પછી તમે દીવો રહેતા નથી અને દીવો કામ વગરનો દીવો બની રહ્યો છો, કારણ કે ટોપલા નીચે તમે સંતાઈ જાઓ છો અંધકારથી ડર. અંધકાર તમારાથી ડરશે, તમારે અંધકારથી ડરવાની જરૂર નથી. દીવો સળગાવીને ટોપલા નીચે લોકો નથી મૂકતા, પણ દીવી ઉપર મૂકે છે, ત્યારે જ તે ઘરના બધાને અજવાળું આપે છે. એ જ રીતે તમારો પ્રકાશ લોકો આગળ પડવા દો, જેથી તેઓ તમારા સારા કૃત્યો જોઈને તમારા પરમપિતાના યશોગાન ગાય. અને મારા વાલા મિત્રો, તમે કહેશો કે અમે લૂણ છે, પણ હું એકલો શું કરી શકું?
હા, હું દુનિયાનો દીવો છું, પણ હું એકલો શું કરી શકું? અને મારી પાસે એટલું તેજ નથી, મારી પાસે એટલું લૂણ નથી કે આ દુનિયામાં હું ઇમ્પેક્ટ લાવી શકું. મારા કુટુંબમાં, મારા સમાજમાં, મારી ધર્મસભામાં, મારા તાબામાં હું ઇમ્પેક્ટ લાવી શકું, પ્રભાવિત કરી શકું. એકલો હું શું કરી શકું? તો પ્રભુ બહુ સરસ વાત કરે છે. સૂર્ય જગતનું અજવાળું એ છે, હું જગતનો પ્રકાશ છું, યોહાનમાં કે છે. અને એ જગતના પ્રકાશમાંથી જ તમે જે છો એ પ્રગટેલા છો. એટલે તમારું અજવાળું એ પોતાનું નથી, તમારું લૂણપણું એ તમારું નથી, તમારું સત્વ એ તમારું નથી. એ સૂર્ય જેમ ચંદ્ર ઉપર પ્રકાશ ફેંકે છે અને ચંદ્રનો પ્રકાશ જગતને મળે છે, આપણને મળે છે, એમ એ ઈસુનો પ્રકાશ તમારી ઉપર પ્રગટે છે અને તમારો પ્રકાશ એ સર્વત્ર ફેલાતો રહે છે. અને એટલા માટે જેમ ચંદ્ર અને સૂર્ય વચ્ચેનો સંબંધ છે, એવો જ તમારો અને ઈસુ સાથેનો સંબંધ હશે, અને તો જ એ ચંદ્ર ઉપરનું જે અજવાળું છે એ ધરતી ઉપર ફેલાતું રહેશે અને તમે આ રીતે જ પ્રકાશને ફેલાવતા રહેવાના છો. તમે જગતનો દીવો છો, તમે ધરતીનું લૂણ છો, ડુંગર ઉપરનું તમે એ સુંદર વૈભવ અને મહિમાવંત શહેર છો. દુનિયાને કહેવું હોય કે દુનિયાની વાત ને આટલું મહત્વ આપવાની જરૂર નથી. ઈસુએ તમને જે કહ્યું છે એને આત્મસાત કરીએ, એને અંદર ઊંડે અંદર ઉતરવા દઈએ. મારી સૌને શુભેચ્છાઓ. ખુશમાં રહેજો.